હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
કરીને બરો બધું સાધને હરખું મેલતા નહીં. ઓહો, મોધો નહીં. આ તો ફર્સ્ટ કલાક ધાર પાછી હવે અમે ચિંતા નહીં. ઓળી તો કમ્પ્લીટ કરી રાખી, અમે ચિંતા નહીં. પાછા બારી બારી મેલ જવું. માટલી છે ઈટીઓ પડી છે, ઈટીઓ ખાચી પડી સારી હો જેવી પડી છે, સો દોઢસો જેવી આવી. એ મારા વાળે કોમ તો પતી ગયું આજે હતો. હા હા, આ બધું બાજુ મેં દીધું નહીં ગયા. અડધું આમ અડધું હોય ફરવું હોય તો ખબર ના પડે. રસ્તામાં બધું મેલી નાખી ગયા બોલો. ઘરા ગયા તો જો આરામમાં ભમર કરી ગયા. હરખું કશું કર્યું નહીં. આ ઈટીઓ બીટીઓ માં જો હરખી મેલતા નહીં. કમ્પ્લીટ કોમ પતી જાય એ કે ફોકટ જે ધણી તો કે કરશે જે કરવું હોય. આ હો ડફાકો વચમાં મેલી નાખી ગયા. મારે કોઈ કોમ હોય અને પાછા જફા ચો કરાઈ. આ જો ડબલા બબલા આડો રવડો ફેંકી નાખ્યા છે. મારા વસ્યા વાણી તો રોગ ગરમ હતો. ઓરિયા કે તો આમ કોક રોજ કઈ ઓરી જઈ છે. આ હમણાં કોક મહેમાન પણ ઉના કે હારા બાબુલાલ, આ તો કે હારા તલોભાઈ તો હું આવું રાખું છું. બાબુલાલ શું યાદ આવી ગયા. તલોભાઈ કે આવું છે ઘર આગળ રાખે છે. કોક આવશે, કોક ભાઈ બનાવો તો મારે એમ કે આ તો હારા આવું છે રાખ્યું છે. આમાં ધાબુ પર દીધી વાંધો નહીં. આટલા ઝાડ ધાબુ બાબુ અમુક થોડી શિયાળી બિરાડી લાવું પતો નહીં લાખો મને મેળાવો તો. પણ આ તો બાયણું એ બાકી તો રાખવાનું. આમ તો પોક્યો પણ હો ધાબુ તો ભરી ગયું છે. અમુક કઈ ચિંતા નહીં. અમુક આ એક બાયણું રાખવાનું છે અને એક બાળી પાછા રાખવાની છે. કારીગર બોલાય તો શું? હવે ફોન કરો આવ્યો લે, પણ ખબર પડતી નહીં. હારું ફાવતો નહીં, જબરદસ્ત લોચો પડ્યો છે. અરે ફોન મને તો ફાવતો નહીં, નવો નવો ફોન છે. આ કોઈક ભાઈ બંધો આવ્યો લાગે છે સો ટકા. હલો,
હેલો,
ક્યાંથી બોલો તમે?
એ વિપુલ બોલું બાબા કલભા.
હા બોલો, શું કામ હતું?
આ પેલો ગોડો ફરે તમારા ગામનો છે?
ગોડો મારા ગોમનો છે હતો ખરો.
હા, તે તમારા ગામનો છે રહ્યો?
ઓય, નામ પૂછ્યું તમે?
નોમ તો નતું પૂછ્યું યાર, મારવા આવતો તો યાર, નતું પૂછ્યું કશું.
હું એક વાર ફોન માગે તે આવ્યો, એક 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 વખત વાત વાપરી હતી કે આપણે અંદર ભાઈ કણી ગોડો થઈ ગયો છે કે ફોન ફોન કરી
હા, તે તે નકરા કચરામાં હુઈ રહ્યો હોય યાર.
શું કરો ઊંઘે છો?
આપે તમારે કચરામાં હુઈ રહ્યો.
મારા શેતાને શેઢામાં?
ઓહો, એ બાજુ જ હુઈ રહ્યો.
હા,
એ તમારા ગામનો એ રહ્યો?
એ અમારા ગામનો જ છે, અમારા બહારનો છે પણ ખબર નહીં, પણ આમ તો અમારા ગામનો જ ક્યાં ગામમાં રસ હતી.
એવું તો ના તો લેતા આવો ને કે બચ્ચાને કૂતરો બૂતરો હણ પડશે તો કઈ છે.
શેકો સાઈડમાં પડ્યો રસ્તાની બાજુમાં?
ઓહો,
એ હા, હું ખાતરી કરતા હો.
એ હારા તો કીધું તમને.
એ હા.
એ હારા.
ફોન હોય તો આટલો આમ કોક ચાર ગાડી કોમા હતો મેળ આવી જાય ખરો. પછી આટલો ફેર પડી જાય હતો ગમે તે કરી પણ ફોન તો લાવી દીધો ને. અરે એ ગોડો તો મારા દુશ્મન છે યાર, એના પર ફોન માગતો તો હું ફરી જાય મગજ. આમ છે કોણ એ તો આમ જોવો પડશે.
હવે કરવું તો સમજણ પડતી નહીં. તો જવું તે કોઈ મેળ પણ. અરે આ મોબાઈલ કોના પડે? લે લે, હો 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 હો, મોબાઈલ આવ્યો. લે, હો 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 હો, જબરો મોબાઈલ ભાઈ. આવડો મોટો મોબાઈલ મને જડે. લે, ઓ તારી. હવે કોઈ વાંધો નહીં, હવે કોઈના કોઈ મોબાઈલ માગવો જ નહીં. માગે મોબાઈલ આવી ગયો, ઘણો થઈ ગયો. ટાવર આવતું નહીં ને તો આવો મોબાઈલ. હલો, કોણ બોલો? ઓ બોલતું નહીં. બોલો બોલો. ગેમ ગેમ ગેમ. ઓ તારી, આઈ મારી દીધું, આઈ ઉડી ગયો. આ મજા આવે ગેમ રમવાની હો, મજા આવી જાય મને. આવો મોબાઈલ ને આને ગેમ રમવાની મજા આવે. ઊંઘવા જઈએ વખત મને શાંતિ છે. મોબાઈલ તો મોબાઈલ જ છે મારો. જોવાની મજા આવે એવી છે.
અરે આ તારી પેલા વિપુલભાઈ કહેતા હતા છે ઢાબા પેલા ભાઈ આવ્યો તો ખતો ને ખતો ગોળા જેવો. ચાલો આવ આવ મને જોવા દેજે. અરે ભાઈ કોણ છે?
કોણ
અરે અરે ગોડો છે. અરે પેલો સીધા ગોડો લાગે છે.
કોણ?
કોશે પડે છે તું?
આ તો મો મારા વગર બેટર રમો, ગેમ રમો.
ત્યાં આવું છે તો બહાર
મોબાઈલ મારો તાના.
આવો સંડો નીકળે છે. આવો મોબાઈલ
આ તો નવો નીકળે, નવો લાવે યાર.
નવો લાવ્યો. આ જબરો માણસ કહેવાય.
તું પછી જા.
અરે ફરી તો ગયું કીધા ને તન આ મોબાઈલ નહીં જાતનો નીકળે છે મોબાઈલ મોબાઈલ
જમ મોબાઈલ મારો. તમે મને મોબાઈલ હાલતા હતા?
નતા હતા એટલે સાચી વાત છે.
ના હાલે તો મોબાઈલ મને
હા એમાં ફરી ગયું લાગે છે.
ફાડી મારી લઈ ગઈ, તારું ફાડી ગયું.
અરે મોબાઈલ છે, આ મોબાઈલ છે શું છે?
મોબાઈલ મારો. હલો હલો,
શું મોબાઈલ છે? મને ફોન કરી આલી તારે માં કે છે ને.
કરો કરો લે. નહીં કરી આલો તમે મને કરી આલો તો ફોન, મને કરી આલો તો ફોન.
અરે આવું યાર તું તો શું?
પછી નાખવાનું કરો.
અરે
આવી ગયા મોબાઈલ ફોન કરવા.
માં માં હારી ફોન કરી આવું ભાઈ બંધ નહીં તો મારો આવું યાર.
ના, હું કોઈને ભાઈ પણ નહીં.
હા મને મોબાઈલ જોવા દેજે કેવો.
કેટલા નો આવ્યો છો?
હાલા તો એના મોબાઈલ
અરે આ ઘોડો જ છે વગર કીધા. અરે અત્યારે નહીં હવે તો ચેતાનું છે મારે મારા.
કેવું છે તમારું?
હા,
હા હા તો સારું તો. હા
અરે એ કે મારી છા ઝાડ બાર પૈ નાખી દે. એ બાને કર, બાને કર. હમણાં ના કન્યા હોય ભૂત ફોનમાં હોઈ જા.
અરે ભાઈ મારું છે યાર, આ તો મારા મોબાઈલ માં મોબાઈલ આવો રે આવી ગયા.
અરે સારું નહીં પણ આડું પડો છોડ મને તું બાને કરી દે. અમારે આ બધી ઝાડ ચા પૈ નાખી. આ મગજની ના પાયા તું આવું કરી દો. તું રસ્તા પર રસ્તા પર.
હા તો મારા ઘરમાં ઘર છે. તો
અરે ઘર જા આવું છે.
તો વાત કરવી, ફોનથી વાત કરવી
પછી વાત તું ફોન મને નવો, એટલે નવો ફોન તમારે ફાવતો નહીં યાર.
બોલજે. હા નવો લે તો મારો ફોન તને લાય ના ને કોણ કર
તાર હાલો આ તું વાત કરી અરે મારું ખેતર થવું ને આમાં ખેતરમાં કોઈ અરે ખાવું હોય તો ખાવાનું પાટા કોઈ સાડી બાડી હોય તો તને મારે કોઈ સાડા વાટે ગોડો તો પણ એમ કહે કે આ હોય છે પહેરે હોય હોય મારે કોઈક સાડી બીસી આવી નહીં યાર.
ફોન પછી તો ને કોણ કરો
અરે આ તું છે આપણે મારા હમણાં આપણે બૈરું બૈરું હશે તો બીચે ઊભો થઈ જાય માછી ઊભો થઈ જાય બીજા ગામનું છે. હા અરે આ ગોડો જ છે.
પછી આ યાર.
અરે આના જાગા. સાચે વિપુલભાઈ કે આ સીતામાં તમારા કોઈક આવ્યો તો ગોડા જેવો. હું એને ઓળખું છું હારી હતી. મારે મને કે ફોન કરી આલું. આ ફોન કરવા કીધું આમાં તો વાંધો છે મારો વર્ષો મારા વર્ષો મારે એવું દોઢી મોટું પાટી એકી ડોટી ના હે પપ્પુ કરી મારા. હા ગોડો છે મારા હારા તો મારો મારા દો એ તો કોક કે હા ગોડો પર તું ગોડો કે આપણે લાપુટ ટાપુટ કરીએ કે હા એ તો ગોડો પર તું ગોડો. ભાઈ મારા સીતામણીને આ કાઢો પડે નહીં કોઈક સાડી વાળી આવે મારા કોઈ કોક ઓળખીતું કોકનું આવે સાડી બાડી બાપુ કે આ બાપ જાને કે ફલાણા ખેતરમાં ચાલ લેવા ઓળખીતી આ કોઈક આવે તો આ કોઈક ગોડો હોય તો બહાર બીવડાવા તો જબરજસ્ત લખો કરીને મેલ્યું છે.
હા તલબા હું કરો યાર,
અરે હું યાર જબરજસ્તમાં તો દુખાયું છે.
શેમ હું થયું?
અરે હા તમે ક્યાં તારા ગોડો એ તો હું ઓળખતો હતો. હું મારી ફોન કામ કહેતો હતો ને તો કઈ કીધું તો હે મગજ ફરી ગયું છે યાર તાને કે પણ મૂકી ભાઈ કે મારા હા મારું કે છે કે અરે હા હું છે હું આ કઈ મારા મને કે હું ફોન મારો આ તો ગેમ છે ઓમ પેલી એટલે કે અમારો ફોન છે એમ કે તારે
હા હું વાત કરો હો હવે હના કેવી રીતના મગજ પડી તેનું?
એ શીખા ફોનમાં ફોનમાં ફરી પેલી ઈટને મારે એ તો ગોળો માનું કે પછી ઈટને કે છે કે જો ચેવો મોટો ફોન લાવ્યો છું. મને મને ફોન કરેલી કે મારે એમ કીધું કે મારું કે હલો હલો પાછળ કે મારે તો હું થઈ ગયો, મારવા આવતો હતો.
અત્યારે તો અત્યારે મોબાઈલ વાળા તો કઈ જિંદગી જ અધૂરી એમ કહું તો ખરો.
અરે જિંદગી હમુરો ને બગડ ફરી જશે યાર.
અત્યારે તો હાથ વરનું છોકરું હોય ને તો મોબાઈલ આપો ને તારે તો ખાવા બે છે.
સાચી વાત છે, પણ હાલો આવો, પણ એમ કરો કે અમારે સીતાના છે રાતે કાઢજો જ આવતો હોય તો.
હું તો જે ના કાઢું, કારણ કે અત્યારે તો જેવું વખત નાનું છોકરો તો સવારમાં ઉઠશે ને એવું કે મોબાઈલ આપો તો જ ઊભું થાય ને, કોઈ ઊભું થતું નહીં.
અને મોબાઈલ પર હવે આવું હમું જ બાજુ ગોડા જેવું.
આ મોબાઈલનો તો જીવ છે મોબાઈલ તો યાર.
હા, મોબાઈલ તો હું હેલા આવ્યો છું યાર.
તમે લાયા હતા ના હોય, પણ મોબાઈલ તો જેને હતો એના હદ.
તાન એવું છે એમ?
અમુકને તો મોબાઈલ ચાલાય નહીં. શું વાત કરો?
તે તમે શું કરશે આયા?
હું આ ગામમાં જતો હતો, ગામમાં તમે બે હતા, પછી તમારે જોડી આવ્યો હું તો.
ત્યાં ઈકનું ઘેતો છે કરશે જોઈએ તો ને ત્યાં ગમે ત્યાં ઓળખતા ફોન લઈને રાખતા ને.
ના, મેં તો જોયું નહીં. હા, તેડો જોવું હેડો, બરોબર. મારે જવું છે ઘેર અને મળે તો કહે તમે, બરોબર.
હા જો, હા હા, કોઈ વાટી બાટી આવતું હોય તો કહે છે કે ગોડો આવ્યો હો.
અને મારે હોય તો કહે એટલે હું એ શેઠો રહું.
હા જો, આ તો પછી ભલે પૂછો, વિશ્વ ના રખાય ગોડાનો યાર.
ના હોય.
તાણ
હા, તો હું જઉં.
હા જો હો, આ કોઈ વાર શેતાન કઈ નાખજે આપણું નાહી જાય.
એ હાર, એ હાર.
એ આવજો તાર, મને લે કાઢ્યો તાર. મને તો હા ઓમ જેક છે, ઓમ જે કોમ છે ગોડો, મને તો ખબર નહીં, પણ મને તો બીખે લાગે છે.
અરે આજે તો નતો કાકા. અરે નરેશ, અરે તું શું હોય, શું કરી લે?
કોણ નરેશ? હું નરેશ નહીં.
અરે આ યાર, આપણે ભેગા ફરતા ખબર નહીં?
તું કોણ હે મને ખબર નહીં. તું જાજે એ કોણ હે યાર?
અરે ઓળખતો નહીં કું મને?
ના, કોણ હે તું?
અરે આ બુડા, હું આ કેવો વેશ કર્યો હતી યાર?
ઓ કોણ હે તું?
તારો ભાઈબંધ.
કયો ભાઈ બન?
અરે આ નહીં ઓળખતો યાર?
ના, હું તો હું તો મારા મગજ ફરી ગયું યાર. હું ગોડા કે આખો ગોમમાં આખો ગોડા કે યાર.
અરે યાર, મને બહુ દુઃખ લાગે તો આ ખોટું કર્યું યાર. હું આ ધંધા હું તારે કરે યાર? જે રેતો તારો જો.
પણ તમે કોણ છો એમ કહેજો સાહેબ.
અરે તારો ભાઈબંધ જ છું યાર. સાહેબ તો તારો ભાઈબંધ, આપણે રોજ જોડી જમતા હતા, ખાતા હતા, પીતા હતા.
મને ખબર નહીં યાર.
અરે આ ખોટું કર્યું યાર.
હું મારો મોબાઈલ
મોબાઈલ સાથે આવું હો.
મારો મોબાઈલ હે.
અરે આ કોક જોઈશે તો આપણે ઝઘડા કઈ નાખીએ એવું કર્યો હતી તું. ઊભો થા, ઊભો થા, લે હેડ હવે ઘેર.
ના, હું નહીં આવું, તું જાય છે ભાઈ.
અને આ લે હેડ, મારું કોઈ મોન.
ના, હું ના આવું.
અરે આ મોબાઈલ છે તારો?
હું મારો મોબાઈલ વાહ વાહ, ફોન મારો.
એટલે મેકી દે, ના નાખી દે તો ઈટ છે ના.
અરે ફોન યાર, તું એ પેલા જેવું કરે યાર કે ઈઠ ભાઈ બન ઓમ કે ભાઈ બન આમ કે ઈઠ.
એટલે ઈટ છે. એટલે પણ ભાઈ બંધ તો, પણ અત્યારે વેચ તો આ જોકા શું કર્યું છે? આ જોકાના જે ત્રણ બે તો શું કર્યું લે રીતિ લે, આ ધંધા ના કરાય.
તમે જાઓ ને યાર સાહેબ, અમને ખબર નહીં પડે. તમે જાજો મારા ફોન ને હું.
એટલે લે ઘેર ખવડાવ યાર. હું આ હું દારૂ કર્યો, દીદાર કર્યો હતી તારો આ.
તમે કોણ છો? ચોથી આયા?
અલ્યા તારો ભાઈ બંધ છું લે.
શિયા ભાઈ પણ?
લે ભૂલીએ ગયો
હું તો નહીં ઓળખતો.
યાર તારી કે ખોટું કર્યું યાર. લે ના તો હેડ, હું નવરાવ દો ખવડાવ લે હેડ.
મને ફોન લઈ આવવો પડે.
ફોન તો હું તો લઈ આવ્યા તારો દેદાર જો કે ચેવો કર્યો હોય હતી.
દીધા તો મારા હારો. તમે જો મારું ઊંઘવાનું મારા પથારી દાડી
તાર લુગડો માટી વાળો થશી.
હોય થતો. તમે જો
લે ઊભો થા તો ઊભો થાય. અલ્યા ઊભો થા.
એ ભાઈ, તમે જાજો સાહેબ યાર. તમે તો હેરાન કરવા આવ્યા. મારા મોનમાં ફોન દે.
ના યાર નહીં કરતો. લે હેડ તું ઊભો થા હેડ.
ચોકન લઈ જાઓ,
કોક જોઈશે તો કોક આબરૂ કાઢશે મારી. એ તાર ગોડા જોઈ શું કરે કે જો કે તારો વેસ્ટ કેવો કર્યો છે.
ચોકન લઈ જાઓ સાહેબ,
લે હેડ તને જો લઈ જાવ લઈ જાવ હેડ.
ચોકન લઈ જાઓ.
લે તને લઈ જાવ હેડ. આ દેદા તો જો લે હેડ હેડ.
મોના હંગા જવાતું છે.
અલ્યા લે હેડ લે હું તો પેલું એક આવ્યું છે હેડ.
ચોકન
હારો નવરાવ તો હેડ.
જબરદસ્ત લોચો પડે છે, એવો લોચો પડે છે.
તો તરફા
ત્યાં તારી તું છે યાર, હું એની જ વાત કરતો હતો.
અલ્યા
અરે આ અરે ગોડા હાથો ખા ભાઈ.
phone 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 mobile phone phone
અરે ગોડો તો ગોડો કા કેવો હાલે ને હેડે આવો છો યાર.
હું શું કહું, મને લુગડો બુગડો પડે છે
હા, અરે આ લુગડો બુગડો મારે પડ્યો વાત તો કરવા દે.
phone phone
ચમ
મારે ફોન મારવાનો ફોન નતો કરી દે મારવાની તો
બાબા યાર તમે જોઈ ની હાલત તો જોવે.
જો મારે આકા લાગે અમે નતા કહેતા નહીં મને વાંધે પેલું એને તું કરી આલ્યું, ફોન નતો કરી આલ્યો.
આ જોવે તો કઈ ની હાલત તો જોવે. હું
કઈ ના જો કોણ થાય ને એનું ઘણું પેલાવું મારા પડેલું હતો.
પડે છે તમારે? અરે પડ્યો તો પહેન તૈયાર કરો. મારા એ બાલ બાલ કપાવું, ખવડાવું, પીવડાવું.
હા હેડ હેડ જો ફોન હેડ શાખા પડે.
ફોન ફોન ઓ ફોન કરો ફોન.
અરે આ હેડ સટ હવે છે.
અંદર અંદર લઈ જઈને પહેરાવો મસ્ત લુગડો તૈયાર કરી દેજો.
હા હા તૈયાર તૈયાર.
આ જોર રોજ ભાઈ મને ભેગા ફરતા હતા અને આજે ચેવો થઈ ગયો રહ્યો. મને ઉપરથી દયા આવે છે. બોલો તો હા બાબતે આ મોબાઈલના કારણે મોબાઈલને ના લે તો આવું થાય. એટલે બધાના જોડે મોબાઈલ હોય ને એક દાડો ના હોય તો મારા આને કેવું લાગે? હું એને કમ્પ્લીટ ખવડાવું પીવડાવું તો કમ્પ્લીટ તને મારા જેવો કઈ નાખી નાખે. પતી ગયું કે ના પત્યું?
આખો કે યાર
યાર હું તો તો બાર બાર જટીયો બટીયો કપાવું તાના મારા જેવો કઈ નાખો એને, મારા જેવો કઈ નાખો એને કાલ કે પંદરમાં તો એ લાલી લિપસ્ટિક નો બંગડીઓ બંગડી જે પહેરવાની પહેરી હતા ને, બસ બસ લાલી લિપસ્ટિક નહીં લગાવી કઈ નાખ્યો ને?
લે ભાઈ તૈયાર કરી નાખ્યો ભાઈ બંધ તમારો.
ના હોય બતાવજો.
તમે તમે એમ કરજો ને કે હારી ચપ્પલ દાઢી બાઢી કરી દેજો ના હોય તો.
હા ના હોય
ઓ તમારે જો આવું તો ના રાખતા બાલ બાલ. શું કીધું
બરાબર.
તાન કોઈ કે ગોળો થા
હા માં દેખાણે
તાને
ફોન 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 મારો ફોન.
અમારે દેખો
અરે આ ફોન આલુ છે કાકા ભાઈ.
એટલે ફોન તો કરીએ છીએ, કરીએ છીએ.
તાને ઓ પાપા કરું છું તે.
ફોન હવે હું એનો બાલ આ બાલ આ બધો નાખી દેજો, બરોબર? હું બાલ બાલ કપી આવવાનો.
હાલ કપાઈ આવજો.
બરોબર, અને મારા જેવો કઈ ના કોઈ ને.
હા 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 તમારે જેવો કે નાખો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.